ડીસા તાલુકાના નાની ગરનાળ ગામે બનાસ ડેરી અને એનડીડીબી આણંદના સહયોગથી કાંકરેજ ગર્ભ પ્રત્યારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાની ગરનાળ મંડળીના મંત્રી, ચેરમેન અને ગામ લોકો ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. આ પ્રસંગે બનાસ ડેરીની એમ્બ્રિયો ટ્રાન્સફર ટીમ, ડીસા તાલુકાના બીએનપીટી ઓફિસર ડોક્ટર કેજે દેસાઈ અને એબીએફપીઆઈની ટીમ હાજર રહી હતી. આ કાર્યક્રમ અંતર્ગત કાંકરેજ ગાયોમાં વધુ દૂધ ઉત્પાદન મેળવવા માટે, સારી ઓલાદની નવીન પેઢી મેળવવા માટે લેબોરેટરીમાં તૈયાર કરેલ સારી ઓલાદનો 7 દિવસનો ગર્ભ ગાયોમાં પ્રત્યારોપણ કરવામાં આવનાર છે. આ પ્રત્યારોપણ કરવામાં આવનાર કાંકરેજ ગાયનો ગર્ભ દૈનિક 20 લીટર કરતાં વધુ દૂધ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. આમ આવી નવીન ટેકનોલોજીના માધ્યમથી આવનારા સમયમાં જિલ્લામાં વધુ દૂધ ઉત્પાદન આપતી નવીન પેઢી મેળવી શકાશે. આવી નવીન ટેકનોલોજીના માધ્યમથી જિલ્લાના દૂધ ઉત્પાદકોના હિતાર્થ હર હંમેશ કામ કરવા માટે તત્પર એવા બનાસ ડેરીના નિયામક મંડળ અને ચેરમેન તેમજ નાની ગરનાળ દૂધ ડેરીના ચેરમેન પ્રકાશભાઈ દેસાઈ તેમજ મંત્રી રમેશભાઈ દેસાઈ તેમજ ઈઆઈ કર્મચારી દશરથભાઈ દેસાઈ તેમજ બાબુભાઈ દેસાઈ વગેરે હાજર રહ્યા હતા.